આજે દિલ્હીમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પીએમ મોદીના નેતૃત્વમાં ભાજપ હેડક્વાર્ટરમાં યોજાશે બેઠક. મહત્વનું છે કે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠક 2 દિવસ ચાલશે. વડાપ્રધાન મોદીની આગેવાનીમાં આજે સાંજે 6 કલાકે શરૂ થશે મુખ્યમંત્રીઓની બેઠક. તો રવિવારે આ બેઠક સવારે 9 વાગ્યાથી સાંજ સુધી ચાલશે. બેઠકમાં મુખ્યમંત્રીઓ તેમના રાજ્યનું રિપોર્ટ કાર્ડ પણ રજૂ કરશે. મહારાષ્ટ્રના મુંબઈમાં 3 માળની ઇમારત ધરાશાયી થઈ હતી. મુંબઈમાં ભારે વરસાદ બાદ નવી મુંબઈના શાહબાઝ ગામમાં આવેલી ગ્રાઉન્ડ પ્લસ 3 માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થવાને કારણે અહીં ઘણા લોકો દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસ, ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બચાવ કામગીરી ચાલી રહી છે. ઘટના સ્થળે જેસીબી બોલાવીને કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે. રાજ્યમાં સર્વત્ર વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં અત્યારે સરેરાશ કરતા 30% વધારે વરસાદ થયો હોવાનું સામે આવ્યું છે. વરસાદને કારણે જળાશયોમાં પાણીની આવક જોવા મળી છે. રાજ્યના 207 જળાશયોમાં 48.6% પાણીનો સંગ્રહ હોવાનું જાણવા મળ્યું છે. અતિભારે વરસાદને કારણે રાજ્યના 53 ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ગુજરાતનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ અત્યારે 53.67% ભરાયેલો છે અને તેની હાલ 120.88 મીટરની સપાટી છે. 53 જળાશયોમાં 90% કરતા વધારે ભરાયેલા છે પાણી, જેથી આસપાસના વિસ્તારોને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે, ત્યારે મોટા ભાગના વિસ્તારમાં મુશળધાર વરસાદને કારણે ડેમમાં નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં ભારે વરસાદથી સિંહણ ડેમ ઓવરફ્લો થયો હતો. ખંભાળિયાનો સિંહણ ડેમ ઓવરફ્લો થતા તેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ સિંહણ ડેમ છલોછલ ભરાઈ જતા ડ્રોનના સુંદર દ્રશ્યો જોવા મળ્યા. હરિયાળીની વચ્ચે સિંહણ ડેમના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં ભારે વરસાદને કારણે ખાડીઓની સપાટી વધી હતી, જેને લઈને ખાડીઓની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદ બંધ થતા કેટલાક વિસ્તારોમાં પાણી ઓસર્યા છે. પાણી ઓસરતા ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તો હવે પાણી ઓસરતા સુરતમાં ખાડીપુરને કારણે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી. રોગચાળો ન ફેલાય તે માટે કામગીરી હાથ ધરવામાં આવી.
નવસારીમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, પણ હવે નવસારીમાં પૂરના પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પૂર્ણા નદીનું જળસ્તર ઘટતા પાણી ઓસરવા લાગ્યા છે, તો પાણી ઓસરતા પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈની કામગીરી પણ શરૂ કરવામાં આવી. પૂરગ્રસ્ત મિથિલા નગરીમાં તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભારતે જે ભારે વરસાદ વરસ્યો છે તે બાદ પૂરના કારણે મિથિલા નગરીમાં લોકોના ઘરોમાં કાદવ કીચડ જોવા મળ્યો છે. સાથે જ અનાજ સહિતની સામગ્રી પૂરના પાણીમાં પલળી ગઈ છે. વડોદરાવાસીઓ માટે મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. ધોધમાર વરસાદ ખાબકતા વિશ્વામિત્રી નદીના પાણી શહેરના કેટલાક વિસ્તારોમાં ફરી વળ્યા હતા, પરંતુ ભારે વરસાદ બાદ વડોદરાની વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. આજવા ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાતા મોટી રાહત થઈ છે. હાલમાં વિશ્વામિત્રીની જળ સપાટી 23 ફૂટ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે જળસ્તર ઘટતા કાલા ઘોડા અને મંગલ પાંડે બ્રિજ પર વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાયો છે. વાત કરીએ પંચમહાલની. પંચમહાલમાં ધોધમાર વરસાદને કારણે સ્થાનિક નદીઓ બે કાંઠે વહી રહી છે. અતિભારે વરસાદને કારણે ગોમા નદીમાં વરસાદી પાણીની ભારે આવક નોંધાઈ છે. ધોધમાર વરસાદને કારણે ગોમા નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદથી નદી કાંઠા પાસે આવેલા ઘરો પાણીમાં ગરકાવ બન્યા છે. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં તબાહીના દ્રશ્યો સર્જાયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જેમાં ઘેડ પંથકના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા હતા, તો બીજી તરફ ખેતરોમાં પાણી ઘૂસી આવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ઘેડ પંથકની સમસ્યા અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિક્રિયા આપી કહ્યું કે ઘેડની સમસ્યાના નિરાકરણ માટે પ્રયાસ કરી રહ્યા છે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે વન વિભાગ અને પ્રાકૃતિક સંસ્થાના સહયોગથી એક પેડ માં કે નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંદાજિત 7000 જેટલા વૃક્ષોના રોપવાનું રોપણ કરવામાં આવ્યું. જેમાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેમજ રાજ્યના વન વિભાગના મંત્રી મુકેશ પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. અગ્નિવીરો માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં એસઆરપી સહિતની ભરતીમાં અગ્નિવીરને પ્રાધાન્ય આપવામાં આવશે, જેના માટે આગામી દિવસોમાં જીઆર બહાર પાડવામાં આવશે. સાથે જ હર્ષ સંઘવીએ મુખ્યમંત્રીનો રાજ્યના યુવકો વતી આભાર માન્યો છે. રાજ્યમાં એસઆરપી અને અન્ય ફોર્સમાં જગ્યા રાખતા આભાર માન્યો.
પેરિસ ઓલિમ્પિકમાં રમિતા જિંદાલના શ્રેષ્ઠ પ્રદર્શનની શુભેચ્છા પાઠવવા કુરુક્ષેત્રના લાડવા ખાતે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય શૂટર રમિતા જિંદાલ પેરિસ ઓલિમ્પિકમાં પોતાનું કૌશલ્ય બતાવશે તો ગોલ્ડ મેડલનું લક્ષ્ય રાખીને દેશને વિશ્વભરમાં ગૌરવ અપાવશે. રમિતાની સ્પર્ધાને લઈને હવે પરિવાર જ નહીં, લોકો પણ ઉત્સાહિત. એમએ હિન્દુ સ્ટડીઝમાં નવા પાઠ્યપુસ્તક વેદ સ્વરૂપ અને રાધા સુધાનો ઉમેરો થયો છે. સ્વામી કરપાત્રીએ લખેલા પુસ્તકો એમએ હિન્દુ સ્ટડીઝમાં ઉમેરાયા. સેન્ટ્રલ યુનિવર્સિટી ખાતે ગુજરાત ખાતે આ બે નવા પાઠ્યપુસ્તકો ઉમેરવામાં આવ્યા છે. પુસ્તકોથી છાત્રોનું જ્ઞાન વધશે અને હિન્દુત્વના શિક્ષણ માટે ઉપયોગી બનશે.